સુરત ટુ મહારાષ્ટ્ર. મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહેજો. હું અમે મહારાષ્ટ્રમાં જઈને તે બ્લોગ બનાવવાનો છું અને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. હા, ત્રણે ત્રણ મહારાષ્ટ્ર જવાના છે. હાલો મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર.
પણ એમ તો ક્યાં મહેશ.
મહેશભાઈ, દેવજીભાઈ, મગનભાઈ અને આપણું કાના કિંગ. મહારાષ્ટ્ર.
હાલો મહારાજ.
મહારાષ્ટ્ર. હા, ઓકે ઓકે મારજે.
હવે જાય કાના ભાઈ, મહારાષ્ટ્ર શિરડી ઉતરશે.
કાનાભાઈ કોલિંગ. મહારાષ્ટ્ર, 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 મહારાષ્ટ્રમાં જાવી.
હાલો ભાઈ, મહારાષ્ટ્રમાં આવવું હોય તો હાલો.
નીકળી ગયા છે મહારાષ્ટ્ર, સવારે પહોંચશું. અને ભાઈ ક્યાં મહારાષ્ટ્ર જાય?
મહારાષ્ટ્ર શિરડી.
તો હાલો, કેટલું ભાડું?
સાતસો રૂપિયા.
ગયા છે, જો જવાના છે. દેશમાં આવી ગયા અને એક જીરો આગળ આવ્યો જાય છે. તો આજ તો અમે નવા નવા આવી તો ચા સારો આવી તો અમે અમે જગ કઈ નાખશું હમું. મિત્રો, તો આપણી એન્ટ્રી થઈ જશે મહારાષ્ટ્રમાં ખાનદેશ. તો આજ અમે ગાયું સારવાનું આજથી ચાલુ કરી નાખ્યું. તો આપણા બ્લોગ આયા રહેશે, અમે ફોલો અને લાઈક મારે રાખો. કંઈક નજારો તો અલગ તમને આમ જો મસ્ત નજારો દેખાય છે, સુપર. મિત્રો, હજી કંઈ શેઢો પડ્યો, કંઈ જડ્યો ન થઈ, પણ મિત્રો જડાના તો લાઈક ને ફોલો કરવાનું ન ભૂલતા. એમ સારી રીતે મૂકશું બધું. એના ફળ એવું સારું મળી ગયું છે અને ખેતર મળ્યું હતું. મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહેજો અને અમે ખાસ તમને સારો નજારો દેખાડવાનો. આગળ એક બીજું ખેતર કીધું ગાયું, અમે એ ખેતર બાજુ જવાની છે. મિત્રો, હમણાં એક ભાઈની એક કોમેન્ટ આવી હતી કે તમે આવો વિડીયો ન બનાવશો, આવું આમ ન કરાય. ભાઈ, તારા જો લાઈક મારી હોય તો માર, ફોલો કરવો હોય તો કર, કોમેન્ટ કરવી હોય તો કર. તારા વગર અમારી યુટ્યુબ ચેનલ હાલવી હોય તો હાલશે, ન હાલવી હોય તો ન હાલે. એક બે સાડા ત્રણ રાણો રાણાની રીતે જ હોય.